અમરેલીના બગસરા તાલુકામાં હામાપુર ગામે સિંહ પરિવારે પાંચ વર્ષીય બાળકને ફાડી ખાધું હતું, જેના પગલે સ્થાનિકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. ત્યારે વન વિભાગે બાળકને ફાડી ખાનાર સિંહ પરિવારને પાંજરે પૂરવા કવાયત હાથ ધરી. આજે વહેલી સવારના સમયે બાળકને ફાડી ખાધો હતો, ત્યાંથી થોડે દૂર સિંહ પરિવાર પાંજરે પુરાઈ ગયો હતો. વન વિભાગે સિંહને પાંજરે પૂરતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો છે. વન વિભાગના મતે ચાર પાઠડા સિંહ અને એક સિંહણ સહિત પાંચ સભ્યના સિંહ પરિવારને પાંજરે પૂરવામાં આવ્યો છે, જેને જૂનાગઢ સક્કરબાગ ઝૂ ખાતે લઈ જઈને સ્કેનિંગ કરાશે, જેમાં સિંહ કે સિંહણ કોણ નરભક્ષી બન્યું તે આઈડેન્ટિફાય કરાશે. બાળકને ફાડી ખાનારા સિંહને કાયમ માટે પાંજરે પૂરી દેવાશે, જ્યારે અન્યોને તબક્કાવાર ફરી જંગલમાં છોડી મુકાશે. વન વિભાગના મતે ચાર પાઠડા સિંહ અને એક સિંહણ સહિત પાંચ સભ્યના સિંહ પરિવારને પાંજરે પૂરવામાં આવ્યો છે, જેને જૂનાગઢ સક્કરબાગ ઝૂ ખાતે લઈ જઈને સ્કેનિંગ કરાશે, જેમાં સિંહ કે સિંહણ કોણ નરભક્ષી બન્યું તે આઈડેન્ટિફાય કરાશે. બાળકને ફાડી ખાનારા સિંહને કાયમ માટે પાંજરે પૂરી દેવાશે, જ્યારે અન્યોને તબક્કાવાર ફરી જંગલમાં છોડી મુકાશે.